સુરતના વરાછામાં ખાંડ બજાર ગરનાળામાં ફરી બસ ફસાઈ ગઈ હતી, જેને લઈ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. સુરતના વરાછા રોડ રેલવે ગરનાળામાં લક્ઝરી બસ ફસાઈ ગઈ હતી. વરાછા રોડ રેલવે ગરનાળાની નીચે ખાનગી લક્ઝરી બસ સહિત વધુ ઊંચાઈ ધરાવતા વાહન પ્રવેશ નિષેધ છે. રેલવે અને મનપા તંત્ર દ્વારા ગરનાળાની બંને બાજુ લોખંડની મોટી ગટર મૂકવામાં આવી છે. જો કે તેને અવગણી લક્ઝરી બસ ચાલક વરાછા રોડથી surat રેલવે સ્ટેશન પર આવી રહ્યું હતું. ખાનગી લક્ઝરી બસ ગટર નીચે ફસાઈ હતી, જેથી બસ ફસાતા વરાછા રોડથી રેલવે સ્ટેશન આવવાનો ટ્રાફિક જામ થયો છે. ફાયર બ્રિગેડ અને પોલીસે ક્રેનની મદદથી લક્ઝરી બસને બહાર ખેંચી કાઢી. બીજી તરફ પિસ્તાલીસથી પચાસ જેટલા મુસાફર લક્ઝરી બસમાં હતા, જોકે કોઈને ઈજા થઈ ન હતી.
હું Navaldan Jabardan Gadhvi, sub fire officer. Control રૂમમાંથી ચાર ને બાર મિનિટે અમને અ, રેલવે ગરનાળા નજીક નજીક અ, વરાછા રોડ ઉપર પ્રાઇવેટ વાહન, લક્ઝરી વાહન આવતું હતું, જે વાહન અ, સરદાર સરોવરથી અ, એરપોર્ટ તરફ જઈ રહ્યું હતું તે પેસેન્જર ઉતારવા માટે. અને અહીંયા આગળ રેલવે અ, ના લેવલ ઉપર જેને આ રેન્જ બાંધેલી છે ઊંચાઈની, ત્યાં આગળ ધડાકાભેર અથડાયેલું અને અ, ત્યાંનો વેલ્ડ- વેલ્ડિંગનો થાંભલો તૂટી ગયેલો. તેની કોઈ જાનહાનિ થઈ નથી અને અ, સુખ અ, એને આપણે સુખ શાંતિથી પૂર્વક ગાડીને બહાર કાઢી લીધેલી છે.
બસમાં કેટલા પેસેન્જર?
બસમાં અંદાજે અ, બહુ ખાસ ખ્યાલ નથી, પણ અંદાજે પિસ્તાલીસથી પચાસ જેવા પેસેન્જર હતા. ના, કોઈ જાનહાનિ થઈ નથી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.